Gujarat region, Saurashtra, Kutch. Gujarat region में तो साउथ gujarat रीजन में है पॉसिबिलिटी, जिसमें नवसारी है, वलसाड़ है, दादर नगर हवेली है और दमन है। और सौराष्ट्र में जो आज पॉसिबिलिटी है एक्सट्रीमली की, वो पोरबंदर, जामनगर, जूनागढ़, द्वारका इत्यादि में है। और जो वेरी हैवी है वो कच्छ में है और gujarat रीजन में वेरी हैवी बनासकांठा, साबरकांठा और नीचे का पोर्शन है जो कि अपना सूरत है, डांग है। और जो वेरी heavy rain रखा है डे टू से डे सेवन तक रखा है दोनों में, जिसमें पहले पाँच दिन ऑरेंज अलर्ट है और लास्ट के दो दिन अभी येलो अलर्ट के साथ वेरी हैवी दिया गया है।
સાબરકાંઠામાં મોડી રાતથી વરસાદ વરસવાની શરૂઆત થઈ છે, જેમાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગર પંથકમાં મેઘરાજા મનમૂકીને વરસ્યા હતા, જેને લઈને ખેડબ્રહ્મા પંથકમાંથી પસાર થતી હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. હરણાવ નદીમાં ચોમાસાની સિઝનમાં પ્રથમવાર નવી આવક જોવા મળી હતી. જો કે રાત્રિના સમયે વધુ વરસાદ વરસ્યો હતો, તે દરમિયાન ખેડબ્રહ્મા શહેરના કોઝવે પરથી પણ પાણી વહી રહ્યું હતું. તો ખેડબ્રહ્મા અને વિજયનગર જ નહીં પરંતુ ઉપરવાસમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને હરણાવ નદી બે કાંઠે વહી રહી છે.
સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસ્યો તેના કારણે અનેક નદી નાળા છલકાયા છે. ત્યારે વાત કરવામાં જે ખેડબ્રહ્મામાં છે, ખેડબ્રહ્મામાં દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો અને દસ ઇંચ કરતાં વધુ વરસાદને લઈને ખેડબ્રહ્માની જે હરણાવ નદી છે, હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ રહી છે. ગત રાત્રિએ તો આ જે કોઝવે છે, કોઝવે ઉપરથી પણ પાણીનો પ્રવાહ ચાલુ હતો ને કે જે જે કોઝવેમાં જે મોટા મોટા જે લાકડા છે, લાકડા પણ જે અત્યારે હાલ તો તણાઈને આવેલા દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે. આ સમગ્ર મામલે તંત્ર દ્વારા જે આ કોઝવે છે, કોઝવે લોકોને અવર જવર માટે બંધ કરવામાં આવે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે પોલીસનો સ્ટાફ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવે છે કે કોઈ કોઝવે પરથી પાણીના પ્રવાહમાંથી પસાર ન થાય તે તકેદારીના ભાગરૂપે પણ આ કામગીરી કરવામાં આવી છે. ખેડબ્રહ્મામાં ખેડબ્રહ્મા સહિત જે ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો હતો તેના કારણે જે હરણાવ નદી છે, હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ હતી અને જે પાણીનું પુષ્કળ આવક અત્યારે પ્રથમ વરસાદમાં જોવા મળી રહી છે કે એટલે કે આ જે વરસાદ વરસ્યો અને જે પાણીની આવક થઈ છે જેના કારણે જળાશય છે, જળાશયમાં જળાશયમાં જે નીર છે, નીર ઊંચા આવે છે અને પાણીની આવકનો પણ વધારો થશે. આ ઉપરાંત જે અન્ય નદીઓ છે, અન્ય નદીઓની વાત કરીએ તો ત્યાં પણ પાણીનો પ્રવાહ હાલ તો અવિરતપણે આવી રહ્યો છે. Ishan Parmar, news eighteen Gujarati, Sabarkantha.
બપોરે ચાર વાગ્યા સુધી સાત જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરમાં પણ રેડ એલર્ટ. બાવીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાર વાગ્યા સુધી વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. પાટણ, મહેસાણા, આણંદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારીમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે.
તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો કચ્છમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, જુનાગઢ અને દ્વારકા, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. અમદાવાદમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.